નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા વિષયની જે દરેક વિદ્યાર્થી અને વાલીના જીવનનો એક મોટો હિસ્સો છે, પરીક્ષાઓ. આપણા સમાજે તો આને જાણે જીવન મરણનો પ્રશ્ન બનાવી દીધો છે, પણ શું ખરેખર એવું છે? ચાલો આજે આપણે સાથે મળીને પરીક્ષાના ડરને ઉત્સવમાં અને તણાવને આત્મવિશ્વાસમાં બદલવાની આખી સફરને સમજીએ.
અને શરૂઆત કરીએ આ એકદમ પાયાની વાતથી. આ એક વાક્યને મનમાં બરાબર બેસાડી દઈએ, કારણ કે આખી ચર્ચાનો સાર આમાં જ છે. પરીક્ષા ફક્ત એ માપવા માટે છે કે આપણે શું શીખ્યા છીએ, એ નક્કી કરવા માટે નહીં કે આપણે કોણ છીએ. આપણી કિંમત માર્ક્સ કરતાં ઘણી ઘણી વધારે છે.
તો ચાલો આ મુદ્દામાં થોડા ઊંડા ઉતરીએ. જેવી બોર્ડની પરીક્ષા આવે એટલે ઘરમાં એક અજીબ માહોલ બની જાય છે. વિદ્યાર્થીઓ અને માતાપિતા બધાના મનમાં એક પ્રકારનો ડર, એક તણાવ ઘર કરી જાય છે, નહીં ને? આ લાગણીઓને સમજવી અને સ્વીકારવી બહુ જ જરૂરી છે, કારણ કે સમાધાનનો રસ્તો ત્યાંથી જ શરૂ થાય છે.
આને છે ને એક મોટા પિક્ચરની જેમ જોવું બહુ જરૂરી છે. જીવન એક લાંબી મુસાફરી છે અને આ પરીક્ષા એ મુસાફરીનો બસ એક પડાવ છે. યાદ રાખજો, આ એક પગથિયું છે, આખી મંઝિલ નથી. આના પછી જીવનમાં હજુ ઘણી તકો અને ઘણા પડકારો આવવાના છે.
હવે વાત કરીએ એ સૌથી મોટા કારણની જે બહારથી આવે છે, અને એ છે અપેક્ષાઓનો બોજ. ખાસ કરીને માતાપિતાની અપેક્ષાઓ, જે મોટાભાગે બીજાઓ સાથેની સરખામણીમાંથી જ જન્મ લે છે. ચલો સમજીએ કે આ આખું ચક્કર કેવી રીતે કામ કરે છે.
જુઓ, આ એક બહુ સામાન્ય મનોવૈજ્ઞાનિક હકીકત છે. માતા પિતા જેઓ કદાચ પોતાના જીવનમાં કંઈક હાંસલ કરવા માંગતા હતા પણ ન કરી શક્યા, એવું ઈચ્છે છે કે તેમના બાળકો એ સપના પૂરા કરે. આ ઈચ્છા પ્રેમમાંથી જ જન્મે છે, પણ ક્યારેક એ જ પ્રેમ અજાણતામાં દબાણ બની જાય છે.
આ વાર્તા એ વાતનો સૌથી મોટો પુરાવો છે કે બહારના લોકો શું કહે છે એનાથી બાળકની ક્ષમતા નક્કી નથી થતી. થોમસ એડિસને જ જોઈ લો, શાળાએ તો એને મંદબુદ્ધિ કહી દીધો હતો. જરા વિચારો, જો એની માએ પણ એ વાત માની લીધી હોત તો શું દુનિયાને આજે બલ્બ મળ્યો હોત? આ છે વિશ્વાસની તાકાત.
કેટલી સુંદર વાત છે! દરેક વાલીએ આ વાત સમજવી જ રહી. દરેક બાળક અલગ છે. ગુલાબ એની રીતે સુંદર છે અને સૂરજમુખી એની રીતે. દરેકની ખીલવાની ઋતુ પણ અલગ હોય છે. એમની શીખવાની ગતિ, એમની આવડત, બધું જ અલગ હોય છે. સરખામણી કરવી એ કુદરતનું અપમાન કરવા જેવું છે.
ઓકે, તો માનસિકતાની વાત તો થઈ ગઈ, પણ હવે પ્રેક્ટિકલી શું કરવું? કારણ કે માત્ર કલાકો સુધી પુસ્તકોમાં માથું નાખી રાખવાથી, એટલે કે ગધેડા જેવી મજૂરી કરવાથી સારા માર્ક્સ નથી આવતા. એના માટે જોઈએ સ્માર્ટ વર્ક. ચાલો, એવી કેટલીક વૈજ્ઞાનિક પદ્ધતિઓ જોઈએ જે અભ્યાસને વધુ અસરકારક અને ઓછો તણાવપૂર્ણ બનાવી શકે.
જુઓ, આ બે રસ્તા આપણી સામે છે. એક તરફ છે બ્રેક વગર કલાકો સુધી વાંચ વાંચ કરવું, ગોખણપટ્ટી કરવી, જેનો અંત થાક અને કંટાળામાં જ આવે.
અને બીજી તરફ છે સ્માર્ટ વર્ક, જેમાં ફોકસ સાથે સમજી વિચારીને ભણવામાં આવે છે. આ રસ્તો માત્ર સારા પરિણામ જ નહીં, પણ જબરદસ્ત આત્મવિશ્વાસ પણ આપે છે.
આનું નામ છે પોમોડોરો ટેકનિક. નામ ભલે થોડું અટપટું લાગે, પણ રીત બહુ જ સિમ્પલ અને અસરકારક છે. વિજ્ઞાન કહે છે કે આપણું મગજ લાંબા સમય સુધી એક ધારું ધ્યાન નથી રાખી શકતું. તો 25 મિનિટ એકદમ ફોકસથી ભણો, પછી 5 મિનિટનો બ્રેક લો. આનાથી મગજ ફ્રેશ રહે છે અને યાદશક્તિ પણ વધે છે.
આ બીજી એક જબરદસ્ત ટેકનિક છે, એક્ટિવ રીકોલ. એનો મતલબ એ છે કે તમે જે વાંચ્યું છે એને ખાલી મગજમાં ભરવાનું નથી, પણ એને પાછું બહાર કાઢીને ચકાસવાનું છે. સૌથી સહેલી રીત, પુસ્તક બંધ કરો અને તમે જે વાંચ્યું એ કોઈને સમજાવવાનો પ્રયત્ન કરો અથવા અરીસા સામે ઊભા રહીને જાતને સમજાવો. જો તમે સમજાવી શક્યા તો જ તમે ખરેખર સમજ્યા છો.
ચાલો, હવે ફોકસને બહારની દુનિયામાંથી હટાવીને અંદર લાવીએ, કારણ કે સાચી લડાઈ બહાર નથી, અંદર છે. લડાઈ છે સ્પર્ધાની ભાવના સાથે, આપણું ધ્યાન ભટકાવતી વસ્તુઓ સાથે અને સૌથી અગત્યનું, આપણા પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સાથે. ચાલો જોઈએ આને કેવી રીતે મેનેજ કરવું.
આજના જમાનાની આ સૌથી મોટી સમસ્યા છે. આપણે સતત વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ પર જોયા કરીએ છીએ કે કોણે કેટલું વાંચી લીધું. પણ આ કરવાનું બંધ કરો. તમારી લડાઈ તમારા મિત્ર સાથે છે જ નહીં. તમારી સાચી સ્પર્ધા તો તમારી પોતાની ગઈકાલ સાથે છે. શું તમે ગઈકાલ કરતાં આજે થોડું વધુ સારું કર્યું? બસ, એ જ મહત્વનું છે.
અને માની લો કે નિષ્ફળતા મળી પણ, તો અબ્રાહમ લિંકનને યાદ કરી લેવાના. ધંધામાં નિષ્ફળ, એક પછી એક ચૂંટણી હાર્યા, પણ શું તેમને હાર માની? ના, તેઓ લડતા રહ્યા. અને આ જ લડવાની હિંમત એ સાબિત કરે છે કે નિષ્ફળતા એ ફૂલસ્ટોપ નથી, એ તો સફળતાના રસ્તા પર આવતો એક કોમા છે.
અને આખી વાતનો સાર વિન્સ્ટન ચર્ચિલના આ એક વાક્યમાં આવી જાય છે: જીવનમાં સફળતા અને નિષ્ફળતા તો આવતી જતી રહેશે. જે વસ્તુ ખરેખર મહત્વની છે એ છે હિંમત, સતત આગળ વધતા રહેવાની હિંમત.
પરીક્ષાની તૈયારીમાં થતી સૌથી મોટી અને સૌથી સામાન્ય ભૂલ કઈ છે, ખબર છે? રાત રાતભર જાગીને વાંચવું અને ખાવા પીવાનું ધ્યાન ન રાખવું. આ કોઈ બહાદુરી નથી, આ પોતાના જ પગ પર કુહાડી મારવા જેવું છે. તમારું શરીર અને મગજ તમારા સૌથી મોટા હથિયાર છે, એમને કમજોર ન બનાવો.
આની પાછળનું વિજ્ઞાન બહુ રસપ્રદ છે. એમ સમજો કે તમે આખો દિવસ કમ્પ્યુટર પર કંઈક ટાઈપ કરો છો, પણ છેલ્લે સેવ બટન દબાવવાનું ભૂલી જાઓ છો, તો શું થશે? બધી મહેનત પાણીમાં. ઊંઘ આપણા મગજ માટે એ જ સેવ બટન છે. દિવસભર જે પણ વાંચ્યું હોય એને કાયમી મેમરીમાં સ્ટોર કરવાનું કામ મગજ ઊંઘમાં જ કરે છે.
પરીક્ષાને એક મોટી વર્લ્ડ કપ ફાઇનલ મેચ સમજો. શું વિરાટ કોહલી ફાઇનલ મેચ પહેલા ઉજાગરા કરીને કે ખાધા પીધા વગર મેદાનમાં ઉતરે? ક્યારેય નહીં, કારણ કે એમને ખબર છે કે સારા પ્રદર્શન માટે શારીરિક અને માનસિક રીતે ફિટ રહેવું કેટલું જરૂરી છે. તો પછી પરીક્ષા જેવી મોટી મેચ માટે આપણે કેમ બેદરકાર રહીએ? તો આ બધી વાતચીત પછી આપણે ક્યાં પહોંચ્યા? આપણે સમાપન તરફ છીએ અને આખી ચર્ચાનો સાર એ છે કે સાચી જીત માર્કશીટના આંકડામાં નથી. સાચી જીત તો પ્રયત્ન કર્યા પછી મળતા આત્મવિશ્વાસમાં છે. સફળતાનો અર્થ શું છે એને ફરીથી સમજવાનો સમય હવે આવી ગયો છે.
બસ આટલું જ. પરીક્ષા હોલમાં જતી વખતે મનમાં ફક્ત એક જ વિચાર, એક જ મંત્ર રાખવાનો છે: મેં મારી પૂરી મહેનત કરી છે અને હવે હું મારું બેસ્ટ આપીશ. પરિણામની ચિંતા છોડી દો. જો તમે તમારું શ્રેષ્ઠ આપ્યું તો તમે એ જ ક્ષણે વિજેતા બની ગયા છો.
અને છેલ્લે એક ખાસ અને હૃદયપૂર્વકની વિનંતી બધા માતાપિતાને. પરીક્ષાના દિવસે તમારા બાળકને સૌથી વધુ જરૂર તમારા સાથ અને આશીર્વાદની છે, દબાણની નહીં. એમને ફક્ત એટલો વિશ્વાસ આપો કે પરિણામ ગમે તે આવે, અમે તારી સાથે છીએ. આ વિશ્વાસ જ એમની સૌથી મોટી તાકાત બનશે.
અને અંતે આ સૌથી મહત્વની વાત. માર્કશીટ તો જીવનના એક તબક્કાનો એક દસ્તાવેજ માત્ર છે, પણ તમારું વ્યક્તિત્વ, તમારી હિંમત, તમારી મહેનત કરવાની આવડત અને નિષ્ફળતા પછી ફરી ઊભા થવાની તાકાત, એ તમારી સાચી ઓળખ છે અને એ ઓળખ તમારી સાથે આખી જિંદગી રહેશે.
ચાલો, આ એક વિચાર સાથે આજના વિશ્લેષણને સમાપ્ત કરીએ. કલ્પના કરો એવા સમાજની જ્યાં પરિણામ કરતાં પ્રક્રિયાને વધુ મહત્વ અપાતું હોય, જ્યાં માર્ક્સ કરતાં મહેનતની અને જીત કરતાં લડવાની હિંમતની ઉજવણી થતી હોય. શું એ વધુ સારો સમાજ નહીં હોય? આના પર વિચાર જરૂર કરજો.